નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ખેડૂત ન્યૂઝ. આગળ સમાચારની વાત કરીએ પહેલાં ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં આગામી 2 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી, જેમાં ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. વાત કરીએ તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓને મેઘરાજા ગમરોળશે, જ્યારે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ભારે વરસાદ પડી શકે છે અને વડોદરા, આણંદ, પંચમહાલ, દાહોદમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી અને રાજકોટ, જામનગરમાં પણ ભારે વરસાદની આગામી 2 દિવસ આગાહી કરવામાં આવી છે. બીજા સમાચારની વાત કરવામાં આવે તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી, જેમાં તેમણે કહ્યું કે 8થી 12 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. જ્યારે અત્યારે છેલ્લા 24 કલાકમાં 152 તાલુકામાં વરસાદ નોંધાઈ રહ્યો છે. અને અંબાલાલ પટેલે અત્યારે કહ્યું કે જામનગર, દ્વારકા, પોરબંદર, ઓખામાં પણ 12 જુલાઈ સુધી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. વધુમાં કહ્યું કે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડી શકે છે ભારેથી અતિ ભારે. જ્યારે 5 જુલાઈ સુધી વાવણી લાયક વરસાદની પણ સમગ્ર ગુજરાતમાં અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ વરસાદની સિઝન શરૂ થતાં બધી ખાણો બંધ થતાં તેલના ભાવમાં વધારો જોવા મળ્યો, જેમાં હાલ સિંગ તેલ, કપાસિયા, પામ ઓઇલ અને સોયાબીનના તેલના ભાવમાં વધારો થયો. સિંગ તેલના ભાવમાં રૂપિયા ડબ્બે 30નો વધારો થયો. નવા ભાવ વધારા સાથે ડબ્બાનો ભાવ 2560 રૂપિયા થયો. કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં 30 રૂપિયાનો વધારો થયો અને ડબ્બાનો ભાવ 1690 રૂપિયા થયો. જ્યારે પામ ઓઇલમાં 20 રૂપિયાનો વધારો થયો અને ડબ્બાનો રૂપિયા ભાવ 1670 રૂપિયા થયો. જ્યારે સોયાબીન તેલમાં પણ 40 રૂપિયાનો વધારો ઝીકાયો અને ડબ્બાનો ભાવ 1700 રૂપિયા થયો. આગળ ભરતી અંગે સમાચાર આવી રહ્યા છે. રાજ્યના શિક્ષણ વિભાગે 1852 જગ્યાઓ પર ભરતી કરવા માટે મંજૂરી આપી. વાત કરીએ તો મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓ ભરવામાં આવશે અને ટેટ અને સી ટેટ પાસ થયેલની ભરતી થશે. ઉલ્લેખનીય છે કે ઋષિકેશ પટેલે જાહેરાત કરી હતી અને રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં આગામી 3 મહિનામાં 7500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે. તો 5 જ દિવસમાં અત્યારે શાકભાજીના ભાવમાં 40થી 50%નો ઘટાડો જોવા મળ્યો. આ વરસાદી માહોલ સાથે જ શાકભાજીના ભાવ ઉતરતા ગ્રાહકોને રાહત મળી. બીજી બાજુ શાકભાજી વેચનાર લોકો એકદમથી ભાવ ઘટતા મુશ્કેલીમાં મુકાયા અને શાકભાજીના માર્કેટમાં અત્યારે જથ્થો વધતા વિક્રેતાઓને ભાવ ઘટાડવાની અત્યારે ફરજ પડી છે. બીજી બાજુ વાત કરીએ તો અમદાવાદ એપીએમસી દરરોજ માર્કેટમાં છે તે 500થી વધુ ટ્રક અને ટેમ્પો બીજા રાજ્યમાંથી શાકભાજી આવી રહી છે અને આના કારણે ભાવ ઘટી રહ્યા છે શાકભાજીમાં.
તો જીઓ કંપની અને એરટેલ કંપની પછી દેશમાં ત્રીજી સૌથી મોટી ટેલિકોમ કંપની વોડાફોન આઈડિયાએ પણ અત્યારે મોબાઈલ રિચાર્જના ભાવમાં વધારો કર્યો, જેમાં કંપનીએ પ્રીપેડ અને પોસ્ટપેડ બંને મોબાઈલ ટેરિફમાં 10થી 12 ટકાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. વાત કરીએ તો 179 રૂપિયાના પ્લાન માટે તમારે હવે 199 રૂપિયા આપવા પડશે, જ્યારે 459 રૂપિયાના પ્લાન માટે 509 રૂપિયા અને 1799 રૂપિયાના પ્લાન માટે 1999 રૂપિયા ચૂકવવા પડશે. જ્યારે આ પ્લાનની નવી કિંમત 4 જુલાઈથી અમલમાં આવશે, જ્યારે જીઓના પ્લાનની નવી કિંમત છે તે 3 જુલાઈથી અમલમાં આવશે. આગળ વંદે ભારતને લઈને સમાચાર આવ્યા. દેશને 5 ઓગસ્ટે પહેલી વંદે ભારત સ્લીપર ટ્રેન મળી શકે છે. તે ગુજરાત વાયા દિલ્હી મુંબઈ રૂટ ઉપર દોડશે, એટલે આ ટ્રેન દિલ્હી અને મુંબઈને જોડવાનું કામ કરશે. બેંગ્લોરમાં સ્લીપર ટ્રેનનું નિર્માણ તેના અંતિમ તબક્કામાં છે. ટ્રેનમાં કદાચ 16 કોચ હશે, તેમાંથી 10 થર્ડ એસી માટે અને 4 થર્ડ એસી માટે અને એક કોચ ફર્સ્ટ એસી માટે આરક્ષિત કરવામાં આવશે. આગળ ઝારખંડથી સમાચાર આવ્યા છે, જેમાં ઝારખંડની સરકારે મહિલાઓના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો. ચંપાઈ સોરેન સરકારે રાજ્યની 45 લાખ મહિલાઓ માટેની મુખ્યમંત્રી system roader mother self reliance promotion સ્કીમને અત્યારે મંજૂરી આપી અને એમાં આ યોજના હેઠળ 21થી 50 વર્ષની મહિલાઓ દર મહિને 1000 રૂપિયા મળશે અને મહિલાઓ આત્મનિર્ભર અને સશક્ત બને આથી સરકારે મહિલાઓના વિકાસ માટે આ નિર્ણય કર્યો છે. સાથે જ સરકારે રાજ્યના લોકોને 200 યુનિટ વીજળી ફીના પ્રસ્તાવને પણ અત્યારે મંજૂરી આપી દીધી છે. તો અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન સામે આવ્યું, જેમાં સમાચાર આવી રહ્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટમાં કહ્યું કે સૌરાષ્ટ્રમાં કુલ 247.92 કરોડના વિકાસ કામોને અત્યારે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે, જેમાં રાજકોટ શહેરમાં 4 ફ્લાયઓવરના નિર્માણ માટે 185 કરોડ રૂપિયાની અત્યારે મંજૂરી આપવામાં આવી, જેમાં કટારિયા ચોકડી ઉપર અંડરબ્રિજ અને ફ્લાયઓવર બ્રિજ ફેઝ 2, જ્યારે રૈયા ગામ ડીપી રોડ ઉપર વોકળા બ્રિજ અને કટારિયા ચોકડીથી સિટી જતા રોડ ઉપર 3 બ્રિજના વાઇન્ડિંગ તેમજ ખોખલદળ નદી ઉપર હાઈ લેવલ બ્રિજ બનાવવાના અત્યારે કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે રાજકોટમાં. તો બેંકના ગ્રાહકો એલર્ટ, નિયમો બદલાઈ ગયા છે, જેમાં સમાચાર આવી રહ્યા છે કે એચડીએફસી બેંકે ક્રેડિટ કાર્ડ ધારકો માટે પોતાના નિયમોમાં ફેરફાર કર્યો. કંપનીએ કહ્યું કે થર્ડ પાર્ટી પેમેન્ટ એપના ઉપયોગ ઉપર અત્યારે ટ્રાન્ઝેક્શનનો 1% ચાર્જ વસૂલવામાં આવશે અને એમાં પણ થર્ડ પાર્ટી એપ્સ જેવી કે પેટીએમ, ક્રેડ, મોબાઈલ વીક અને ચેક ઉપર ચૂકવણી મર્યાદા પણ છે અત્યારે 3000 કરી દેવામાં આવી છે, જ્યારે 50,000 રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન ઉપર 1% ચાર્જ લાગશે અને વધારાનો કોઈ ચાર્જ લાગશે નહીં. નવા નિયમો છે તે આ 1 ઓગસ્ટ 2024થી અમલમાં આવશે.
તો ઘઉંના સંગ્રહખોરી પર સરકારનો મોટો નિર્ણય, જેમાં ઘઉં અને લોટની વધતી કિંમતોને લઈને કેન્દ્ર સરકાર એક્શનમાં આવી. સરકારે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 31 માર્ચ 2025 સુધી ઘઉંના સ્ટોકની મર્યાદા નક્કી કરી છે. કેન્દ્રીય ખાદ્ય સચિવ ચોપરાએ જણાવ્યું હતું કે સિંગલ રિટેલર્સ, મોટા ચેન રિટેલર્સ, પ્રોસેસર્સ અને હોલસેલર્સ દર શુક્રવારે તેમની પાસે ઘઉં સંગ્રહિતના સ્ટોકને જાહેર કરશે. તો ગુજરાત સરકારની નવી મહત્વની યોજના વાત કરીએ તો બાળકોને સારા ભણતર આપવા અને તેઓના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓનો માટે 2024-25ના બજેટમાં નમો લક્ષ્મી યોજના અને ધોરણ 10 પછી વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવવા વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધન યોજના અમલમાં મૂકવામાં આવી છે. યોજના હેઠળ 6 લાખથી ઓછી આવક હોય તેવા કુટુંબને અત્યારે 50,000ની સહાય મળશે. તો અત્યારે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને અત્યારે અમદાવાદથી વરસાદી માહોલ જામતા રોગચાળો ફરી વકરી ચૂક્યો છે. વાત કરીએ તો ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, મેલેરિયા, કોલેરા, ટાઇફોઇડ સહિતના કેસોમાં અત્યારે સતત વધારો જોવા મળ્યો, જેમાં આંકડા સામે આવ્યા છે કે અત્યારે સરકારી હોસ્પિટલમાં ઝાડા ઉલટીના માત્ર 330 કેસ અમદાવાદમાં નોંધાયા છે. હજુ પણ આ કેસમાં રોગચાળો વકરી શકે છે. તો અત્યારે સરાફા બજાર અને કોમોડિટી બજારમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો, જેમાં સોનું 71,400 રૂપિયાથી નીચે ગયું તો ચાંદી પોતાના રેકોર્ડ હાઈથી 10,000 રૂપિયા સસ્તી થઈ ગઈ. જ્યારે ઇન્ડિયન બુલિયન્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશનના વેબસાઇટ ibazarat.com ઉપર મુજબ 999 પ્યોરિટીવાળા 10 ગ્રામ સોનાના ભાવમાં આજે મોટો ઘટાડો થતાં ઓપનિંગ રેટમાં 487 રૂપિયા ઘટ્યા, જ્યારે નવા ભાવ 71,252 રૂપિયા થયા, જ્યારે ચાંદી પણ ઘટીને 86,850 રૂપિયા થઈ ગઈ. તો અત્યારે દિલ્હી, નોઈડા, ગ્રેટર નોઈડા, ગાઝિયાબાદ અને મેરઠ, શામલી, મુઝફ્ફરનગર અને રેવાડીમાં સીએનજીના ભાવમાં અત્યારે 1 રૂપિયા પ્રતિ કેજીનો વધારો કરવામાં આવ્યો. નવો ભાવ આજે સવારથી લાગુ થઈ ગયો છે અને અત્યારે દિલ્હીમાં 1 કેજી સીએનજીની કિંમત 75.09 રૂપિયા થઈ ગઈ. નોઈડા, ગ્રેટર નોઈડા અને ગાઝિયાબાદમાં સીએનજીની કિંમત 78.70 રૂપિયાથી વધીને અત્યારે 79.70 રૂપિયા થઈ ગઈ છે, જ્યારે મેરઠ, મુઝફ્ફરનગર અને શામલીમાં કિંમત 49.80 રૂપિયાથી વધીને 80.08 રૂપિયા થઈ ગઈ છે. હજુ પણ આ ભાવ વધારો તે ગુજરાતમાં આગામી સમયમાં જોવા મળી શકે છે.